નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આગામી દિવસોમાં ગુજરાતના હવામાનની અને સાથે ચોમાસું વિદાય ક્યારે થશે તેના વિશેની. મિત્રો, 2025નું ચોમાસું મેજિકલ રહ્યું છે, તો તેની વિદાય પણ મેજિકલ રીતે જ થવાની છે. સપ્ટેમ્બર મહિનાના પાછલા રાઉન્ડમાં ઉત્તર ગુજરાતના કચ્છના ઘણા વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. છેલ્લા 2 દિવસથી ફરીથી વરસાદી ગતિવિધિમાં વધારો પણ થયો છે, તો ખેડૂતો ચિંતામાં મુકાયા છે, કારણ કે મગફળીની મોસમ પડવાની શરૂઆત થઈ ગઈ છે. શરૂઆતમાં આપણે થોડીક વરસાદની સ્થિતિ શું છે તેના વિશેની ચર્ચા કરી લઈએ, ત્યારબાદ સંપૂર્ણ માહિતી આગામી દિવસોના હવામાનની અને અન્ય ચોમાસું વિદાય વિશેની પણ ચર્ચા પૂરી કરશું. મિત્રો, વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા નહીં, કારણ કે અતિ મહત્ત્વનો વિડીયો છે. પાથરા પલળવાની સ્થિતિથી બચવા માટે આ વિડીયો ખૂબ મહત્ત્વનો સાબિત થવાનો છે. રાજ્યમાં 12 સપ્ટેમ્બરના દિવસ સુધીમાં એવરેજ 107% વરસાદ નોંધાઈ ચૂક્યો છે, જેમાં સૌથી વધુ કચ્છ ઝોનમાં 135.95% અને સૌથી ઓછો વરસાદ સૌરાષ્ટ્ર ઝોનમાં 93.36% વરસાદ નોંધાવા પામ્યો છે. રાજ્યમાં વ્યારા, ડોલવણ, ઉમરપાડા, ખેરગામ, ધરમપુર, કપરાડા આ 6 તાલુકામાં અત્યાર સુધીમાં 100 ઇંચથી વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. જિલ્લાઓની વાત કરીએ તો કચ્છ જિલ્લો, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મધ્ય પૂર્વ ગુજરાતના ખેડા, આણંદ, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ સાથે સૌરાષ્ટ્રમાં ઉત્તર ભાગમાં મોરબી, પોરબંદર, ભાવનગર, બોટાદ વગેરે સૌરાષ્ટ્રના જિલ્લાઓ. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, નર્મદા, તાપી, સુરત, નવસારી, વલસાડ, ડાંગ સહિત આ 23 જિલ્લાઓ એવા છે કે જેમાં 100%થી વધુ વરસાદ સિઝનનો નોંધાઈ ચૂક્યો છે. વાત કરીએ આ મેજિકલ ચોમાસાના નબળા પરફોર્મન્સની, તો નબળું પરફોર્મન્સ જે સેન્ટરોમાં નોંધાયું છે તેની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં શંખેશ્વર છે પાટણ જિલ્લાની અંદર અને મહેસાણાની અંદર બેચરાજી તાલુકો છે, જોટાણા તાલુકો છે, ગાંધીનગર જિલ્લાની અંદર કલોલ તાલુકો છે. તો આ ઉત્તર ગુજરાતના ભાગો છે કે જ્યાં નબળું પરફોર્મન્સ અત્યાર સુધીમાં જોવા મળ્યું છે. ખાસ કરીને સૌરાષ્ટ્રનો મુખ્ય ભાગ છે નબળા પરફોર્મન્સની અંદર, તો તેની અંદર જસદણ, વિછિયા, કોટડા સાંગાણી, પડધરી, ઉપલેટા, જામનગર, ધ્રોલ, લાલપુર, ખંભાળિયા, ગીરગઢડા, કોડીનાર, ઉના, અમરેલી, ધારી, જાફરાબાદ, ખાંભા, લાઠી, લીલિયા, રાણપુર વગેરે આ જે તાલુકાઓ છે તેની અંદર હજી પણ 50-60% જેટલો વરસાદ નોંધાય છે. એક બે સેન્ટરોની અંદર 70% સુધીના વરસાદ નોંધાય છે, પણ ચોમાસાનું પરફોર્મન્સ નબળું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આ થઈ ચોમાસાની હાલની સ્થિતિની વાત. હવે આગળ વાત કરશું આવનારા દિવસોમાં હજી કયા વિસ્તારોમાં ઘટ છે તે પૂરી થઈ શકે છે અને કેટલા વિસ્તારો છે કે જેમાં ખાસ હવે ગતિવિધિ જોવા મળી શકે તેવું લાગતું નથી. તો મિત્રો, સૌરાષ્ટ્રના જ મુખ્ય સેન્ટરો નબળા છે, તેમાંથી ખાસ અમરેલી જિલ્લાના વિસ્તારો વધુ છે. આગળના દિવસોમાં ખાસ અમરેલી, ગીર સોમનાથ, રાજકોટ જિલ્લાના વિસ્તારોમાં અને તેમાં પણ ખાસ દક્ષિણ તરફના જે ભાગો છે તેની અંદર આ ઘટ છે તે પૂરી થવાની શક્યતા વધુ છે. તો આગામી દિવસોમાં કસ કાતરાનો રાઉન્ડ આ વિસ્તારોમાં ઘટ પૂરી કરી શકે તેવું દેખાઈ રહ્યું છે.
વાત કરીએ વરસાદની તો આગામી તારીખ 18થી 24 કસ કાતરાનો રાઉન્ડ જોવા મળશે, જે આપણે સપ્ટેમ્બરના કાર્યક્રમમાં રજૂ કરી દીધેલો છે. તો તારીખ 13થી 18 સુધી દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં સીમિત વિસ્તારો પૂરતી ગતિવિધિ જોવા મળશે. મંડાણી વરસાદના દિવસો છે, માટે વિસ્તાર ખાસ લોકેટ કરવો મુશ્કેલ હોય છે. ખાસ ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો, ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લાના ભાગોમાં છૂટાછવાયા હળવા વરસાદ જોવા મળી શકે છે. તો તારીખ 18થી 24માં ગતિવિધિ તેજ બનશે, જેમાં આ ચાર જિલ્લા ઉપરાંત પણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વધારો થશે, જેમાં રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, જામનગર, પોરબંદર, દ્વારકા તમામ જિલ્લાઓમાં હળવા વરસાદની શક્યતા રહેલી છે. આ સમય દરમિયાન વધુમાં 3થી 4 ઇંચ સુધીના વરસાદનો જોવા મળી શકે. તેનાથી કોઈ વધારે પરફોર્મન્સ જોવા નહીં મળી શકે, પણ ખાસ કરીને છૂટાછવાયા વિસ્તારો તમામ જિલ્લાઓની અંદર નોંધાઈ શકે છે. સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ નથી. મિત્રો, આગળના દિવસોની ચર્ચા આગળ આપણે કરતા રહેશું. આપણે જે કાર્યક્રમ દર મહિનાના રજૂ કરીએ છીએ તે પ્રમાણે જ ફરીથી એ દિવસોની અંદર તમને યાદ પણ કરાવતા આવીએ છીએ કે આ તારીખની અંદર વરસાદ નોંધાયો છે. સાથે સાથે આ વર્ષના ચોમાસાની અંદર જે આપણે આંકડા મૂકીને આપ્યા હતા તે ચોમાસું પૂરું થયે તમને ફરીથી તેનું એક રિપોર્ટ કાર્ડ પણ આપવાનો પ્રયાસ કરશું. ગુજરાતની અંદર આગાહીકારો તો ઘરોઘર છે, ગામડે ગામડે છે, પણ પોતાના જ કોઈ ભૂલ હોય તો એક સામે આવીને કહે કે આપણી આટલી મિસ્ટેક રહી ગઈ છે, તેવું સ્વીકારવાવાળા અને સાથે પોતાની તમામ આગાહીઓને ફરીથી રજૂ કરી અને તમને યાદ કરાવવાવાળા, પર્સનલી તમારી સાથે જોડાઈ અને તમને મેસેજ કોલની અંદર તમારા કાર્યક્રમના આયોજન બનાવવાવાળા ખૂબ ઓછા છે. અમારી ચેનલ પરથી આપવામાં આવતી માહિતી તમારા ખેતીકામની અંદર ઉપયોગી થતી હોય તો આપને ખાસ વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સાથે તમારા અન્ય ગ્રુપ, સગા સંબંધીઓને શેર કરવાનું પણ ભૂલતા નહીં. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ. છેલ્લે ચોમાસું વિદાયની વાત કરવાની હતી તો ચોમાસું વિદાય મિત્રો 18/10/2025ના દિવસ સુધીના કસકાતરા નોંધાયેલા છે. તો સમગ્ર ગુજરાતની અંદર ચોમાસું વિદાય મોડું થવાનું છે. ઓક્ટોબર મહિનાના મધ્ય ભાગ સુધી સૌરાષ્ટ્રમાં અને અન્ય વિસ્તારોમાં ચોમાસું એક્ટિવ રહી શકે છે. તે ઉપરાંત કચ્છના વિસ્તારોમાં એનાથી પહેલાં શરૂઆત ચોમાસું વિદાયની થઈ શકે છે. તો ચોમાસું વિદાયને હજી ઘણો સમય છે. આયોજન કરવા સિવાય કોઈ ઓપ્શન નથી. વરસાદી એક્ટિવિટી છૂટાછવાયા વિસ્તારોમાં, સીમિત વિસ્તારોમાં ચાલુ રહેશે.